જય ગૌ માતા. બધા ખુશમાં હો અને ખુશ રહો તેવી ગાય માતાના અહોભાગ્યમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આપણી છૂટી છૂટી આજે ગાય માતા સરી રહ્યા છે, આરામ કરી હવે સરવાની શરૂઆત કરી છે. તો સૌ દર્શક મિત્રોને આપણા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. તો વાદળી પણ વરહવાની તૈયારીમાં થઈ ચૂકી છે. તો મને લાગ્યું કે હાલો દર્શક મિત્રોને આજનો આપણો મિની બ્લોક પ્રારંભ કરાવી દઈએ. તો આ અમારું પશુધન ગોકુળ ગીર ગૌશાળાનું છૂટી છૂટી દૂર દૂર બધી તે એક લાઈનમાં સરી રહી છે, ધાર ઉપર જઈ રહી છે. આપણે આ નાની બસડી, એકનું નામ મોરલ ને એકનું નામ પૂજા. તો આપણી પૂજા છે, આ મોરલી છે. તો હવે આપણે અહીંથી શરૂઆત કરી છે આપણા નાના બ્લોકની. સૌ ગાય માતા ડુંગરાળ વિસ્તારમાં પ્રકૃતિની સાનિધ્યમાં સારું ગ્રહણ કરી રહ્યા છે અને સૌ પોતપોતાની રીતે જે જેને અનુકૂળ પડે ત્યાં ઔષધિ ભંડારનો ખજાનો ખોળી રહ્યા છે. ભગુડા ડેમના પાણી ગ્રહણ કરી ને સૌ પોતપોતાના અનુકૂળ સમય અનુસાર પ્રકૃતિની ગોદમાં આવી રહ્યા. તો આ આપણો બ્લોકને આપણે અહીંયા વિરામ આપીએ. જય ગૌ માતા, વંદે.